મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવતા જ ડભોઇ શિનોર ચોકડી નજીક પડેલા માટી કપચીના ઢગલાને હટાવવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ડભોઇ શિનોર ચોકડી રોડ ઉપર કેટલીક જગ્યાએ પાણી લીકેજ થતું હતું, જેને લઈને ડભોઈ નગરપાલિકાએ સમારકામ કરવા માટે ખાડા ખોદ્યા હતા. સમારકામ પતી ગયા પછી રેતી અને માટીના ઢગલા તેમજ કપચીના ઢગલા રોડ ઉપર જેમ તેમ જોવા મળ્યા હતા. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મેઇન રોડ ઉપર અહીંથી કેટલાક વાહનો રોજના પસાર થતા હોય છે, ત્યારે આ બાબતને લઈને મીડિયામાં સમાચાર પ્રકાશિત થતા ડભોઈ નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે માટી કપચીના ઢગલા રોડ ઉપરથી હટાવી લઈ સાફ સફાઈ કરવા માટેની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે.